નમસ્કાર, આપની સાથે છે Total Kisan Khabar અને આજે આપણે જોઈશું ગુજરાતના સૌથી મોટા અને મહત્વના સમાચારો. તમે માનશો કે આજે ગુજરાતમાં પૈસાનો રીતસરનો વરસાદ થયો છે? એટલું જ નહીં, ગોળીઓ પણ ચાલી છે અને અચાનક ઠંડી પણ વધી ગઈ છે. આ બધું એક જ દિવસમાં કેવી રીતે? ચાલો આ દરેક વાતની સચ્ચાઈ જાણીએ. તો જુઓ, આજે આપણે વાત કરીશું ખેડૂતો માટે 15,000 કરોડની મોટી જાહેરાતની, પીપાવાવ પોર્ટના નફામાં આવેલા 112%ના ઉછાળાની, વલસાડમાં પકડાયેલી 30 કરોડની ડ્રગ્સ ફેક્ટરીની, ભારત પાક બોર્ડર પર પહોંચેલા નાયબ મુખ્યમંત્રી અને અધિકારીઓની, રાજકોટમાં બુટલેગર પર ચાલેલા બુલડોઝરની, સુરતમાં થયેલા પોલીસ ફાયરિંગની અને છેલ્લે હવામાનના બદલાયેલા મિજાજની. આ બધા જ સમાચારો પર આપણે વિગતવાર વાત કરીશું, પણ એ પહેલાં અમને તમારા સપોર્ટની જરૂર છે. જો તમને અમારું કામ પસંદ આવતું હોય તો આ વિડીયોને અત્યારે જ લાઇક કરો અને અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ચાલો દિવસના સૌથી મોટા સમાચારથી શરૂઆત કરીએ. વાત કરીએ રાજ્યના અન્નદાતા એટલે કે આપણા ખેડૂત ભાઈઓની. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને જે નુકસાન થયું છે એમાં રાહત આપવા માટે રાજ્ય સરકારે 15,000 કરોડ રૂપિયાના પાકની ટેકાના ભાવે ખરીદી કરવાની મોટી જાહેરાત કરી છે. આ ખરીદી 9 નવેમ્બરથી શરૂ કરી દેવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારે પણ ખરીફ પાકોના ટેકાના ભાવમાં સારો એવો વધારો કર્યો છે. જો મગફળીમાં ક્વિન્ટલ દીઠ 480 રૂપિયા, અડદમાં 400 રૂપિયા અને સોયાબીનમાં 436 રૂપિયાનો વધારો જાહેર કરાયો છે. આનાથી ખેડૂતોને આર્થિક રીતે ચોક્કસ મદદ મળશે. જો કે આ સિક્કાની એક બીજી બાજુ પણ છે. સરકારની આ જાહેરાતો વચ્ચે વિપક્ષ કોંગ્રેસે પાક નુકસાની માટે મોટા સહાય પેકેજ અને દેવા માફીની માંગ સાથે ખેડૂત આક્રોશ યાત્રા શરૂ કરી દીધી છે. અહીં એક સવાલ ચોક્કસ થાય કે શું માત્ર ટેકાના ભાવ વધારવાથી ખેડૂતોની બધી જ સમસ્યાઓનું સમાધાન આવી જશે? તમને શું લાગે છે? તમારો અભિપ્રાય અમને નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. ચાલો હવે વાત કરીએ પૈસાના વરસાદની, મતલબ કે ગુજરાતના અર્થતંત્રમાં કેવી જબરદસ્ત તેજી જોવા મળી રહી છે એની. ગુજરાત પીપાવાવ પોર્ટ લિમિટેડે તો કમાલ જ કરી દીધી છે. એના ચોખ્ખા નફામાં સીધો 112.9%નો જંગી ઉછાળો આવ્યો છે. ગયા વર્ષે જે નફો 75.5 કરોડ હતો એ આ વર્ષે વધીને 160.7 કરોડ પર પહોંચી ગયો છે. આંકડા ખરેખર પ્રભાવશાળી છે. પણ હા, આ આંકડાને થોડું ઊંડાણપૂર્વક સમજવો જરૂરી છે. આ કુલ નફામાં 43.1 કરોડ રૂપિયા તો વન ટાઈમ ઇન્સ્યોરન્સ રિકવરીના છે, એટલે કે કંપનીનો ઓપરેશનલ ગ્રોથ પણ સારો છે, પણ આ એક વખતની આવક પણ એમાં સામેલ છે. પોર્ટની જેમ જ ફાર્મા સેક્ટરમાં પણ તેજીનો માહોલ છે. અમદાવાદની સેનોરસ ફાર્માસ્યુટિકલ્સનો નફો તો જુઓ, 131% વધ્યો અને એની સીધી અસર એના શેરના ભાવ પર પણ જોવા મળી, જેમાં લગભગ 5%નો વધારો થયો. આ વાત થઈ ખેડૂતો અને અર્થતંત્રની, પણ હજુ તો ખરી ખબર બાકી છે. ડ્રગ્સ, બુલડોઝર, પોલીસ ફાયરિંગ અને સરહદ પરની હલચલ, આ બધું હજુ જોવાનું બાકી છે. આગળ વધીએ એ પહેલા અત્યાર સુધીના સમાચારો વિશે આપ શું વિચારો છો?
અમને કોમેન્ટ કરીને જણાવો. હવે નજર કરીએ કેટલાક નવા નિયમો અને સરકાર દ્વારા લેવાયેલા કેટલાક મહત્વના પગલાઓ પર. તો જુઓ, 1 નવેમ્બરથી કેટલાક ફેરફાર થયા છે. હવે તમે એક બેંક ખાતામાં 4 નોમિની રાખી શકશો. 5થી 15 વર્ષના બાળકોનું આધાર બાયોમેટ્રિક અપડેટ હવે ફ્રીમાં થશે અને જીએસટીમાં પણ કેટલાક ફેરફાર લાગુ થયા છે. વહીવટી મોરચે એક મોટું પગલું લેવાયું છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી 30 સિનિયર આઈપીએસ અધિકારીઓની ટીમ સાથે કચ્છમાં ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલા ગામડાઓની મુલાકાતે પહોંચ્યા છે. આ ટીમ ત્યાં શિક્ષણ, આરોગ્ય અને સુરક્ષા જેવી વ્યવસ્થાઓની સમીક્ષા કરશે. અને આ પ્રવાસની સૌથી ખાસ વાત એ છે કે નાયબ મુખ્યમંત્રી સહિત આખી ટીમ કોઈ હોટેલમાં નહીં, પણ ગામના પરંપરાગત મકાનો એટલે કે ભૂંગામાં રાત રોકાશે. આનો હેતુ છે લોકો સાથે સીધો સંવાદ કરવાનો. હવે આવીએ એ સમાચારો પર જ્યાં ગોળીઓ ચાલી છે અને બુલડોઝર ફર્યા છે. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર એક નજર. ડીઆરઆઈએ વલસાડમાં એક મોટી કાર્યવાહી કરીને 30 કરોડ રૂપિયાની કિંમતનું ડ્રગ્સ બનાવતી ગેરકાયદેસર ફેક્ટરી પકડી પાડી છે. અને ચિંતાની વાત એ છે કે આ વર્ષે પકડાયેલું આ ચોથું આવું યુનિટ છે. રાજકોટમાં પણ તંત્ર એક્શનમાં જોવા મળ્યું. ત્યાં એક કુખ્યાત બુટલેગરના ગેરકાયદેસર દબાણ પર સીધું બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. આ એક કડક સંદેશ આપવાનો પ્રયાસ છે. અને સુરતમાં તો સ્થિતિ વધુ ગંભીર બની. 15 ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા ગયેલી પોલીસ ટીમ પર જ તેણે હુમલો કરી દીધો. આખરે પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કરવું પડ્યું, જેમાં આરોપી ઘાયલ થયો છે. અને ચાલો હવે અંતમાં વાત કરીએ હવામાનની. કમોસમી વરસાદનું સંકટ ટળ્યું છે અને હવે શિયાળો દસ્તક દઈ રહ્યો છે. તો સારા સમાચાર એ છે કે અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ બની હતી એ હવે નબળી પડી ગઈ છે, એટલે કમોસમી વરસાદનું જોખમ હવે નથી. માછીમારો માટેનો પ્રતિબંધ પણ હટાવી લેવાયો છે. અને હા, તૈયાર રહેજો, કારણ કે હવામાન વિભાગ મુજબ આવતા અઠવાડિયામાં લઘુત્તમ તાપમાન 2થી 4 ડિગ્રી ઘટશે, મતલબ ઠંડી વધી રહી છે. આ હતા આજના સૌથી ચર્ચિત સમાચારો. જો તમને અમારું આ વિશ્લેષણ ગમ્યું હોય તો આ વિડીયોને લાઇક કરવાનું અને Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જતા પહેલા એક સવાલ આપના માટે. આજના બધા સમાચારો જોયા પછી તમને શું લાગે છે કે અત્યારે ગુજરાત સામે સૌથી મોટો પડકાર કયો છે? ખેડૂતોની સમસ્યા, સરહદની સુરક્ષા કે પછી રાજ્યમાં વધતી ગુનાખોરી? તમારા વિચારો અમને નીચે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો.